Brought to you by Tecno Spark 20 series smartphones.
કોઈપણ નેતા અચાનક નિર્ણય લે એટલે સમજી જવાનું કે આ વાત અનિચ્છા કે વ્યક્તિગત કે અંગત કારણોની નથી. આ વાતની પાછળ છુપાયેલી છે કેટલીક એવી રાજકીય ગતિવિધિઓ જેની જાણ કદાચ તમારા મારા જેવા સામાન્ય લોકો સુધી પહોંચી ન શકે. જે નેતાઓ અચાનક ટિકિટ લઈને પીછેહટ કરે છે અથવા તો રણછોડ બને છે તેની પાછળ કહાનીઓ તો હોય જ છે. પછી એ કહાની હોય વિવાદની, પછી એ કહાની હોય આંતરિક જૂથવાદની. વાત છે rajanben bhatt અને bhikhaji thakorની, જેમણે ટિકિટ ઉમેદવાર તો પાર્ટીએ બનાવ્યા, પરંતુ કલાકની અંદર બંને નેતાઓએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને અનિચ્છા દર્શાવી દીધી. પરંતુ આ અનિચ્છા પાછળની ઇનસાઇડ સ્ટોરી શું છે? શું એવા કારણો છે કે અચાનક કદાવર નેતાઓ ચૂંટણી લડવાથી ઇનકાર કરી રહ્યા છે? નમસ્કાર, હું નિશિત રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો loksabha2024ની વિશેષ રજૂઆત સ્પેશિયલ 26. rajanben bhatt વડોદરાથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા અને સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર હતા bhikhaji thakor. એક એક મુદ્દાને સમજવાનો પ્રયાસ કરીશું. આ અનિચ્છાની પાછળ શું કારણ હોઈ શકે છે, સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે એ શું છે એની વાત કરીશું. પહેલા વાત કરી લઈએ કે સ્થિતિ શું હતી. વડોદરામાં rajanben bhattને રિપીટ કરાતા એક વિવાદ શરૂ થયો અને આ વિવાદ હતો આંતરિક જૂથવાદ. જ્યોતિબેન પંડ્યા વડોદરાના નેતા નારાજ થઈ ગયા અને રંજનબેનને શા માટે રિપીટ કરવામાં આવ્યા એવો સવાલ ઉઠ્યો. અને બીજી તરફ સાબરકાંઠામાં વિવાદ હતો ભીખાજી ઠાકોરની અટકને લઈ. પહેલા તેઓ ડામોર લખતા હતા અને ત્યારબાદ 2018થી તેના કહેવા પ્રમાણે 2018થી તેઓ ઠાકોર લખે છે. હવે ભારતીય જનતા પાર્ટીએ ભીખાજીને ટિકિટ આપતા કેટલાક વોટ્સએપ ગ્રુપમાં એ ચર્ચાઓ શરૂ થઈ ગઈ અને વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો કે શા માટે આયાતી ઉમેદવાર લઈને ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા. આ બંને વિવાદમાં વિવાદ ઉપર પાણી તો નાખીને ઠંડો પાડવાનો પ્રયાસ તો કર્યો, પરંતુ તેમ છતાં અંદરો અંદર એ અટકળો હતી કે કદાચ ભારતીય જનતા પાર્ટી એવું કરશે જે અત્યાર સુધી ક્યારેય થયું નથી અથવા તો કર્યું નથી. જો જ્યારે રાજકીય પક્ષો મજબૂત સ્થિતિમાં હોય ત્યારે નાના મોટા વિવાદને ભારતીય જનતા પાર્ટી કે કોઈ પક્ષ ધ્યાને લેતો નથી. ભૂતકાળના વિધાનસભા ચૂંટણી હોય કે પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આપણે જોઈ ચૂક્યા છીએ કે નાના મોટા વિવાદના કારણે ઉમેદવારો જ બદલી નાખવા એવું ભારતીય જનતા પાર્ટીએ કર્યું નથી. પરંતુ આ કિસ્સામાં શું થયું? શા માટે rajanben bhatt અને ભીખાજી ઠાકોરે અચાનક અનિચ્છા દર્શાવી દીધી? હવે ગ્રાફિકલી આપને સમજાવવાનો પ્રયાસ કરીએ કે અનિચ્છાનો મતલબ શું?
જે આ બંને નેતાઓ એક કલાકમાં પોસ્ટ કરી છે. વ્યક્તિગત કારણોસર ચૂંટણી લડવા માંગતા નથી. હવે ઇલેક્શનનો માહોલ છે, કોંગ્રેસના નેતાઓ અનિચ્છા દર્શાવી ચૂક્યા છે અને આપ જાણો જ છો, તેમ છતાં ચોખવટ કરી દઉં કે આ અનિચ્છા ભલે તેઓ કહેતા કે વ્યક્તિગત છે, કે મારે કોઈ વ્યક્તિગત કારણ છે, પરંતુ તેની પાછળ પાર્ટીનો આદેશ હોવાની ચર્ચાને નકારી શકાય નહીં. અનિચ્છાનો બીજો મતલબ પણ એ છે કે પાર્ટી જાણતી હતી અને હાઈકમાન્ડ સુધી વાત પહોંચી ચૂકી હતી કે બંને જગ્યાએ એવો વિવાદ શરૂ થયો છે જેના કારણે પાર્ટીનો 5 લાખના લીડ મેળવવાનું જે સપનું છે એ ચકનાચૂર થઈ શકે છે આ વિવાદના કારણે. નારાજ જૂના કાર્યકર્તાઓને મનાવવા માટે પણ ભારતીય જનતા પાર્ટીએ આ કર્યું અને એટલા માટે જ અનિચ્છા શબ્દ અચાનકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, આ બંને ઉમેદવારે ઉપયોગ કરી લીધો. હવે એ સમજવાનો પ્રયાસ કરીએ કે સૂત્રો શું કહી રહ્યા છે અને આનો મતલબ શું થાય છે. જો આવું થયું તો હવે આગળ શું, એની પણ વાત કરીશું. સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે આ કોઈ વ્યક્તિગત નિર્ણય નથી, આ નિર્ણય પક્ષનો નિર્ણય જ છે. નીતિન પટેલના કિસ્સામાં જે થયું એવું જ અહીંયા થયું છે. નીતિન પટેલ લાંબા સમયથી તૈયારી કરતા હતા, હિન્દીના ક્લાસીસ લઈ રહ્યા હતા, એવી વાતો તમે સાંભળી હશે, પરંતુ અચાનક મહેસાણાથી નીતિન પટેલે પણ સોશિયલ મીડિયામાં એવો પત્ર લખીને કહી દીધું કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી. અને એવી જ રીતે ભીખાજી, પહેલા રંજનબેન, ત્યારબાદ એક કલાકની અંદર bhikhaji thakorએ પણ કહી દીધું કે વ્યક્તિગત કારણોસર હું ચૂંટણી લડવા માંગતો નથી. હવે આપ સમજો કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પક્ષ શા માટે કહેવાય છે અત્યાર સુધી? કારણ કે જ્યારે આવી ઘટના ઘટી અથવા તો જ્યારે આ બંને નેતાઓએ નિર્ણય કર્યો કે તેઓ ચૂંટણી લડવા માંગતા નથી, તો મીડિયા જ્યારે તેમની પાસે પહોંચ્યું ત્યારે ખૂબ સકારાત્મક રીતે મીડિયા સાથે વાતચીત કરીને અંગત કારણો આપી દીધા. એ કહેવાનો મતલબ કદાચ બીજા કોઈ નેતા હોય તો એ વિરોધ પણ કરી શકે અથવા તો આવેશમાં આવીને નારાજ થઈને બે શબ્દો પણ બોલી જાય, પરંતુ હવે સૌ કોઈ તમારી મારી જેવા લોકો વિચારી રહ્યા છે કે હાઈકમાન્ડથી એવા તો શું આદેશ આ બંને નેતાઓને આવ્યા હશે કે આ બંને નેતાઓએ ચૂંટણી લડવાથી ઇનકાર કરી દીધો. સ્પેસિફિકલી વડોદરાની વાત કરીએ તો જ્યોતિબેન પંડ્યાએ જ્યારથી વિરોધ કર્યો, પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા, અચાનક ભારતીય જનતા પાર્ટીએ તેમને સસ્પેન્ડ કર્યા ને આખો ત્યારબાદ પોસ્ટર્સ લાગ્યા rajanben bhatt વિરુદ્ધ, એ આખો જે વિવાદ હતો એના કારણે રંજનબેન ભટ્ટનો ભોગ લેવાયાની ચર્ચા છે. એટલે વડોદરાની જનતા રંજનબેન ભટ્ટને ટિકિટ આપતા નારાજ હોવાનું સાબિત કરવામાં આવ્યું અને હાઈકમાન્ડ આ વાતને ખૂબ ગંભીરતાથી લીધી અને એટલા માટે જ rajanben bhatt જે વર્તમાન સાંસદ છે એમને રિપીટ કરવાને બદલે તેઓએ અચાનક અનિચ્છા દર્શાવી દીધી.
જો આમાં શંકા એટલા માટે છે કે તમારી અનિચ્છા જ હતી, તમારે લડવું જ નહોતું, તો ટિકિટ લઈને હાર તોરા તમે કર્યા, લોકોએ તમને આવકાર્યા, ચાંદલા કર્યા, હાર પહેરાવ્યા, ડીજેના તાલ પર ઝૂમ્યા, કાર્યાલયમાં ઉજવણી થઈ, તો ત્યારે તો તમારી ઈચ્છા ભરપૂર હતી, પરંતુ અચાનક તમારી ઈચ્છા બદલાઈ જાય તો સ્વાભાવિક જનતા પણ સમજવાની. હા, એ વાત છે કે જે ભારતીય જનતા પાર્ટી વડોદરામાં જે જૂથવાદ છે એને શાંત કરવામાં કદાચ આ પગલું લઈને ભારતીય જનતા પાર્ટી સફળ થશે, કારણ કે એવી અંદરો અંદર ચર્ચા છે કે ભાજપમાં ઘણા એવા નેતા હતા જે આ વાતથી નારાજ હતા રંજનબેનને ટિકિટ આપવાથી. રહી વાત ભીખાજી ઠાકોરની, bhikhaji thakor ડામોરને ઠાકોરની અટક વચ્ચેનો જે વિવાદ છે એ જાહેરાત થતાથી શરૂ થયો હતો. એટલે કે જ્યારે જાહેરાત થઈ એ બીજા દિવસે સાંજે બપોરે જ Watsapp ગ્રુપના, એટલે કે સાબરકાંઠા અરવલ્લીના Watsapp ગ્રુપમાં એ જોરશોરથી મેસેજ વાયરલ થવા માંડ્યા કે ભારતીય જનતા પાર્ટી આયાતી ઉમેદવાર લાવ્યા છે, ભારતીય જનતા પાર્ટી પાસે બીજા કોઈ ઉમેદવાર નથી, જે ડામોર છે એમને ઠાકોર તે પોતાને દેખાડે છે. અને ઘણા ભાજપના જ આંતરિક નેતા અને કાર્યકર્તાઓએ આવા આરોપ લગાવ્યા અને આ વાતથી એવું સાબિત કરવાનો પ્રયાસ થયો કે ટિકિટ મેળવવાની પ્રક્રિયાથી અત્યાર સુધી એ ખોટું કરવામાં આવ્યું કે ડામોર હોવા છતાં ઠાકોર અટક ઉપયોગ કરીને ટિકિટ મેળવવાનો ફાયદો લેવામાં આવ્યો, એવું સાબિત કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન કરીને. જો ભારતીય જનતા પાર્ટીનો આ વખતે ટાર્ગેટ છે તમામ 26 સીટ જીતીને 5 લાખથી વધુની લીડ મેળવી. જો આવા કોઈ નાના મોટા વિવાદ થાય તો કદાચ લીડમાં ફરક પડી શકે, પરંતુ હાર જીતના નિર્ણય બદલાઈ શકે નહીં. પરંતુ ભારતીય જનતા પાર્ટી એ રિસ્ક લેવા નહોતું માંગતું કે કોઈ 50, 100, 1000, 2000 કે એક સમાજના મતદારો કે કાર્યકરોને નારાજ કરીને કોઈ એક નેતાને આપણે શીર્ષ પર બેસાડીએ. અને rajanben bhattના કિસ્સામાં પણ એવું જ કંઈક થયું. શહેરનો મતદાર વર્ગ છે, કેટલોક સમૂહ rajanben bhattને ટિકિટ મળતા રાજીપો હતો એનામાં, અને કેટલોક વર્ગ એવો પણ છે, ભાજપના જ વર્ગની વાત કરું છું, કે જે નારાજ હતો. આ નારાજગીને ખાળવા, આ જૂથવાદને ખાળવા માટે ભારતીય જનતા પાર્ટીએ આ નિર્ણય કર્યો હોય એવું ચર્ચાઈ રહ્યું છે. હાવેવર, એટલે કે rajanben bhatt અને ભીખાજી ઠાકોરનો આ વ્યક્તિગત નિર્ણય કહેવામાં આવી રહ્યો છે, પરંતુ આપને છેલ્લા અમુક દિવસોમાં કોંગ્રેસના કે ભાજપના નેતાઓના નિવેદન સંભળાવું તો બધામાં તમને લગભગ એક સરખું જ દેખાશે કે અનિચ્છા, વ્યક્તિગત કારણો. પરંતુ રાજનીતિની આ લડાઈમાં, રાજકીય આ લડાઈમાં સૌ કોઈ જાણે છે ને, હવે તો આપ સૌ મતદારો પણ જાણો છો કે કોઈ વ્યક્તિગત કે અંગત કારણો નથી હોતા. પાર્ટીની એક સ્ટ્રીમલાઇન હોય છે, પાર્ટીની એક ગાઈડલાઇન હોય છે અને એના આદેશ અનુસાર જ ઉમેદવાર થઈ ગયેલા લોકો અથવા તો ટિકિટ વાંછુક લોકો પોતાના નિર્ણય સોશિયલ મીડિયામાં દર્શાવતા હોય છે. અને આપણે ભૂલવું ન જોઈએ કે ગુજરાતના જ મહિલા મુખ્યમંત્રીએ Facebook પર એટલે કે સોશિયલ મીડિયા પર રાજીનામું ધરી દીધું હતું અને ત્યારથી એ ચર્ચાઓ થઈ કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી એટલા માટે પણ છે કારણ કે જે નેતાઓને આદેશ કરવામાં આવે છે તે આદેશનું પાલન કર્યા બાદ પણ નારાજગી જાહેર મંચ પર દેખાતી નથી. હવે એ વાત અલગ છે કે આ કિસ્સામાં આગળ જોવા મળે કે ન મળે, પરંતુ જ્યોતિબેન પંડ્યા અંદરખાને ખુશ થતા હોય તો પણ નવાઈની વાત નથી. ખેર, હવે મૂળ સવાલ એ છે કે સાબરકાંઠા, વડોદરા આ બે જગ્યાએ તો નિર્ણય કર્યો, એવું નથી કે આ બે જ જગ્યાની વાત છે, બીજી બે ત્રણ બેઠકો પણ છે કે જ્યાં આવા પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ છે કે ઉમેદવાર બદલવામાં આવે. આવો અંદરથી એક સૂર ઉઠ્યો છે ભાજપ કાર્યકર્તાઓમાં કેટલીક બેઠકો પર કે અહીંયા પણ ઉમેદવાર બદલવામાં આવે ને હવે આ વધશે એટલા માટે આપ સમજો, કારણ કે શરૂઆતમાં તો એવું હતું કે ભારતીય જનતા પાર્ટી એકવાર નિર્ણય કર્યો એ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પોતાનો નિર્ણય બદલતી નથી, નાના મોટા વિવાદને શાંત પાડી શકે છે. ને તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ આવું કહેતા સાંભળ્યા હશે કે અમે વિવાદને શાંત કરી દઈશું. કેતન ઇનામદાર એક મોટું એક્ઝામ્પલ છે, જેમણે રાજીનામું આપવા સુધીની વાત કરી લીધી, એમને પણ મનાવી લેવામાં આવ્યા. તો નાના મોટા વિવાદને ટેકલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી સક્ષમ હોવાનું અત્યાર સુધી પુરવાર તે કરતા આવ્યા છે, પરંતુ આ કિસ્સામાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જ બદલ્યા હોવાની જે ચર્ચાઓ શરૂ થઈ છે બાદ શક્ય છે કે અમુક જગ્યાએ પણ આવી માંગ ઉઠે કે તમે સાબરકાંઠા અને વડોદરામાં બદલ્યા તો અમારે ત્યાં પણ બદલો, તો આવા સુર ઉઠી શકે છે અને એ તો હવે આવનારો સમય બતાવશે. પરંતુ એક વાત નક્કી છે કે આ વખતે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં નિત નવા રંગ ઉમેરાઈ રહ્યા છે. કોંગ્રેસના નેતાઓનું ભાજપમાં જવું એક રંગ તો છે જ, પરંતુ આંતરિક જૂથવાદ તમામ પક્ષોમાં એ મોટી વાત સાબિત થઈ રહી છે અને કદાચ એની અસર પરિણામ પર પડે તો નવાઈ નહીં. લોકસભાના તમામ અપડેટ્સ, ઇનસાઇડ સ્ટોરીઝ આવી જ રીતે અમે આપના સુધી લેતા આવીશું. મહાકવરેજ અમે લોકસભાનું કરી રહ્યા છીએ, એક એક બેઠક, એક એક બેઠક પરના સમાચાર આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. જો તમારે વધુ કોઈ ડિટેલ જાણવી છે, કોઈ બેઠકની ડિટેલ જાણવી છે તો કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં, અમે એ સમાચાર કવર કરવાનો બિલકુલ પ્રયાસ કરીશું. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.